અમદાવાદના સિંધુ ભવન સ્થિત કાફેમાં યોજાયો સોંગ લોન્ચિંગ કાર્યક્રમ. પચીસ સપ્ટેમ્બરના રોજ ચોથા નોરતે ગરબાનું આયોજન છે. બોલિવૂડના ખ્યાતનામ ગાયકોને અહીંયા બોલાવાશે. આ પ્રથમ વર્ષે આમંત્રિતો અને મર્યાદિત પાસ ધારકો માટે જ પ્રવેશ રહેશે. આવતા વર્ષથી પાસનું પ્રમાણ પણ વધારાશે. માતાજીને નોતરું આપવા ગરબાનું ગીત પણ લોન્ચ કર્યું છે. બાળપણના મિત્રોએ ભેગા મળીને આ ગરબા ઇવેન્ટનું આયોજન પણ કર્યું છે.
એટ પીપલ ડિસાઇડેડ કે અમે લોકો આ વખતે ગરબા કરીએ અને અમે સોલ એક બહુ સરસ આ વખતેની થીમ રાખી હતી, the social circle. આનું કારણ તમને કહી દઉં, નામ આપવાનું આ કારણ એ છે કે અમે લોકો જે આઠ મિત્ર છે, અમને ઓલમોસ્ટ અમારી ફ્રેન્ડશીપને ટ્વેન્ટી યર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. અમે લોકો ફ્રેન્ડ્સ નથી, હવે એક ફેમિલી થઈ ગયા છે. તો અમારા લોકોને એ જ સોલ આ ગરબામાં લઈને આવ્યો હતો જનરલી. અને બીજી વસ્તુ સેકન્ડરી સ્પેશિયાલિટી ગરબાની એમના મેનેજમેન્ટ, ક્રાઉડ, અમે લોકો કઈ રીતના સેટઅપ કરીએ છીએ, અમે લોકો કેવા સિંગર્સ બોલે છે એનાથી છે. બીજી વસ્તુ, અમદાવાદના બધા જ ગરબા સરસ થાય છે, જો કોઈ એવું નથી, કેમ કે બધા જ માના આશીર્વાદના નીચે થઈ રહ્યા છે, તો એ બધું જ સરસ જ થવાનું છે. અમે લોકો બહુ જ સારા અને પ્રોમિનન્ટ સિંગર્સ રાખ્યા છે આ વખતે. So they both belong from very good Bollywood background જે આવી રહ્યા છે. They specially are coming from Bombay for twenty fifth. અને જે ચોથું નોરતું છે એ થઈ રહ્યું છે બહુ જ સરસ પ્રોમિનન્ટ લોકેશન ઉપર, જે છે વસુધારા ઇકોડેન, જે રાચાડા ઉપર આવેલું છે, અને એટ પીએમ ઓનવર્ડ્સથી આ ગરબા સ્ટાર્ટ થશે.
ગરબા છે જે અમે બધા ફ્રેન્ડ્સે ઓર્ગેનાઇઝ કર્યા છે કે બીજા બધા ફ્રેન્ડ્સ આવીને ઇન્વોલ્વ થઈને હેપી ગેધરિંગ, જોયસ ગરબા એવી રીતના બધા એન્જોય કરી શકે. It's on the twenty fifth of September. Please do come.